બોલો જમાઈ રાજા.
એટલે હા હારા, તમે મને છેતરો. તમારી છોડી નગરી બાઈક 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 કરે, માથાનો દુખાવો આખો દી કરી નાખે છે. કામેથી આવીને તો કોઈ કોઈ પાણી આપે તો આ તો આયા ભેગા આપણને વધાઈ લેશે. કેમ વહેલા આવતા રહ્યા? જાવ કામે, દિન રાત કામ કરવું પડે, આવું કરે છે. અને રોજે રોજ પાણીપુરી ને રોજે રોજ મંચુરિયન ખાવા માંગે છે. મારો પગાર મંચુરિયન ને પાણીપુરીમાં જ જાય છે. એ તમારી છોડી વાવાઝોડું છે, વાવાઝોડું.
હા, પણ તો વાવાઝોડું આવે ને તો આપણે ઘરમાં ગીરી જવાય, એને ઝપટે ન ચડાય.
અરે પણ બીજા બધા વાવાઝોડા જોયા પણ આવું નથી જોયું. ઘરમાં ગીરવી તોય બાણા નળિયા ઉડાડે છે.
અને હું તો કહું વાવાઝોડા આવે ને સારું, ઘરની ધૂળ સાફ થાય.
અરે હારા, ધૂળ સાફ થાય તો ક્યાં વાંધો છે? આ ધૂળ હારો હારો આપણને લઈ જાય એવું વાવાઝોડું છે તમારી છોડી.
જો જમાઈ રાજા, જિંદગી જીવી કઈ જીમતી વાત નથી. ત્રણેય ઋતુ આવે, ચારક ટાઈટ પડે, ચારક તડકો પડે, ચારક હરુડે ને પછી ચારક વરસાદ હોય તો આવે. એટલે ત્રણેય ઋતુ સહન કરતા શીખી જવી પડે તો જિંદગી નીકળે.
અરે હારા, આ એક ઋતુ માન માન સહન થાય છે, એમાં ત્રણે ઋતુ ક્યાં સહન કરવી?
એટલે આ શું યાર, મૂંઝાઈ ગયા ભલા માણસો. કોઈને કયો ને તો એક વાત કહું, મેં તમને કોઈ દી કીધું કે તમારે હાહુ મને મારે છે?
લે તો તમારે ધરતી કપ.
તો તમારા હજી એવું નથી ને?
હા, એવું આપણે ન થાય હોય એમ તો સારું પાછું.
તો તાર શું ભૂડ્યો?
એ હારું, હાલો હારા, તો ધરતી કપ કરતા વાવાઝોડું હારું.
એ હા.